સુરતમાંથી ATSએ એક યુવકને નકલી ચલણી નોટો સાથે ઝડપી પાડવાનો મામલો. આરોપીને રેલવે સ્ટેશન ખાતેથી ઝડપી પડાયો. આરોપીનું આતંકવાદી કનેક્શન છે કે નહીં તે અંગે પણ તપાસ હાથ ધરવામાં આવશે. આરોપીને કોર્ટમાં હાલ રજૂ કરવામાં આવ્યો, જ્યાં પોલીસે અલગ અલગ મુદ્દાઓને લઈને દસ દિવસના રિમાન્ડ માંગ્યા હતા. નામદાર કોર્ટ દ્વારા આરોપીના એક દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. આ ઉપરાંત અન્ય એક આરોપી તાહીર, જેનું નામ પણ સામે આવ્યું છે, તેની પણ ધરપકડ કરવાની બાકી છે. હાલ પોલીસે આરોપીના એક દિવસના રિમાન્ડ મેળવી બનાવટી નોટો ક્યાં અને કોની પાસેથી મેળવી તે અંગે તપાસ હાથ ધરાઈ રહી છે.
જી, મારું નામ પરવેજ ખાન યાવર ખાન પઠાણ. હું એપીપી તરીકે બે હજાર ઓગણીસથી સુરત શહેર ખાતે ફરજ બજાવું છું. ગુનામાં એવું હતું કે ભાઈ, આજ ઉધના ખાતે ATSના પોલીસ અધિકારીઓને ખાનગી બાતમી મળેલી કે એક આરોપી સત્યનારાયણ દેવીલાલ તેલી, જે નકલી નોટો લઈ અને ઉધના રેલવે સ્ટેશન ખાતે આવનાર, ત્યાંથી પોલીસે બાતમીના આધારે આરોપીને પકડી પાડેલ અને એના પાસેથી ટોટલ એક લાખ ઓગણસાઠ હજાર જેટલી નકલી ચલણી નોટો મળી આવી. એને તપાસ કરવા સારું રિમાન્ડની વધુ જરૂર હોય પોલીસે આજરોજ રિમાન્ડની માંગણી કરે.
કયા કયા મુદ્દાઓ રજૂ કર્યા?
મુદ્દા મેન હતા કે ભાઈ, જે નોટો છે એમાં જે આરોપી પાસેથી લાવ્યો, મૂળ આરોપી પશ્ચિમ બંગાળનો છે અને પોતે અગાઉ પણ એક ATSના ગુનામાં આ જ નકલી ચલણી નોટોમાં પેરલ જમ્પ કરેલ છે. એના પાસેથી જે નોટો લાવ્યો એ નોટો એ આરોપીની તપાસ કરવાની બાકી હતી. બીજી તપાસ એવી છે કે મેન મુદ્દા જે નાણાં હતા, જે ઓગણસાઠ હજાર ઓરિજિનલ જે નોટો હતી ભારતની ચલણી, એ એને આપી અને ડુપ્લિકેટ નોટો મેળવેલી. તો આ જે ઓરિજિનલ ચલણી નોટો છે એનો કોઈ ઉપયોગ કોઈ ટેરરિસ્ટ પ્રવૃત્તિમાં કે કોઈ બીજી કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં થાય છે કે કેમ, એ એનો મહત્ત્વનો મુદ્દો છે, જેને ધ્યાને લઈ નામદાર કોર્ટ દ્વારા હાલ તો એક દિવસ પૂરતા રિમાન્ડની માંગણી મંજૂર કરવામાં આવી.